સુરત દાદા ઘરે વહી જઈશ હવે. કેટલો મસ્ત મજાનો નજારો છે.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તો બધાનું સ્વાગત છે. અને આજે તો આપણે બધા વાડીએ આવી ગયા છીએ. તો વાડીએ તો શું છે કે ધાણાને બધું ઉપાડવાનું હતું, થોડું ઘણું કામ, તો એ વર્ગી ગયા તો ધાણા ઉપાડવા. મમ્મી અને પપ્પા બે ધાણા ઉપાડે અને પપ્પા વાહ વાહ પૂરા વાળતા હોય છે અને અમે બંને ધાણાની જો આ એક હાર છે એ વાટતા જઈએ છે. અને તુવેર પણ જો આપણી આ પાકી ગઈ છે, હવે એને વાઢવાનું કામ ચાલુ કરવાનું જ છે. તો મૂલી પણ અત્યારે આવે પછી એનું કામ કરવાનું છે. અને ઘઉં પણ પાક ઉપર જ છે, એટલે આમાં આજુબાજુના નીકળે પછી ઘઉંનો વારો છે. તો ચાલો આપણે અત્યારે થોડુંક ઘણું કામકાજ કરી લઈએ.
હવે આ બધું એટલો માલ ને બધું પાકી ગયું, હવે લાગે સ્વાદ લઈ તુવેર.
હા. તુવેર વાઢી જ લેવાય.
હવે રાખવું નથી કાંઈ.
ધાણાનો વારો પૂરો કરીને હવે વર્ગી ગયા છીએ તુવેર વાઢવા.
હા, એક પછી એક કામ ઉપાડ લઈ ચાલુ રાખવું પડે.
પપ્પા મોર મોર વાટી જાય છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાયના હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારના 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે આવી ગયા છે ફઈની ઘરે. કેમ કે કાલે વિડીયો જોઈએ હશે અને ખબર જ હશે કે ફઈની ઘરે ગયા છે. તો ફઈજી થાય મારા અને એને નવા મકાન બનાવ્યા છે ને તો એને વાસ્તુ છે, તો ત્યાં આવી ગયા છે. અને હમણાં હવન પણ ચાલુ થઈ ગયા, અદાને બધા આવી ગયા. હું ને કાકી તો કાલના આવી ગયા છે અને મમ્મી પપ્પાને તો નહીં આવે અને કાલે આવશે જિજ્ઞેશ ને ઈ. અને આજે તો ઘર પૂરતું ફઈના ભાઈ પૂરતું હવન છે અને કાલે જમણવાર છે. કેમ કે કોઈ વાસ્તાનું ખાતું હોય ન ખાતું હોય એવું બધું હોય. તો ચાલો આપણે હમણાં બધાને મળી લઈએ, પછી હવન થોડુંક છે એ બધું થોડુંક વિડીયો આપણે આવી જાય, વાસ્તુ બધું છે તી. અને વાડીનો નજારો પણ એકદમ મસ્ત મજાનો છે. અને ફઈ અહીંયા જોઈ લે, લસણ થોડું થોડું વાવી દીધું છે, લસણ ને ટમેટા ને એવું બધું. ને મસ્ત નજારો મસ્ત છે સવાર સવારનો અને ઠંડુ ઠંડુ વાતાવરણ છે. અને એમ કહેવાય કે હવે તો જીયાંશ પણ આવ્યો છે એટલે એને દ્વિજાને બેને તો મજા જ આવી જાય. દ્વિજાને તો કાલની મજા જ આવી ગઈ છે. અને અહીંયા બધે વાડી વિસ્તાર જ છે, કેમ કે વાડીએ મકાન બનાવ્યા છે અને ગામને નજીક જ છે. આમ ગામ છે એટલે ગામે નજીક આવી ગઈ છે. અને અહીં બધાય ભાઈએ મકાન બનાવ્યા, બહુ મસ્ત મજાનું છે બધું વાતાવરણ ને મકાન બધું સરસ, નવા નવા મકાન એટલે સરસ જ છે. તો ચાલો આપણે હવે અંદર બધા રેડી થાય છે અને થોડી ઘણી તૈયારી હાલે છે, તો ચાલો આપણે હવે જોઈ આવીએ. બધું તૈયાર થવા માંડ્યું છે, બ્રાહ્મણ આવી ગયા છે અને આ ભાઈ બેનને રમવાની મજા આવી ગઈ. કેમ કૃષ્ણ બોલજો. જય શ્રી કૃષ્ણ.
પછી શું તારા આવું હોય તું યુટ્યુબમાં આવી જાય. જો ભાઈ બેન મસ્તી આવેલી. જો દિવ્યાનંદ મજા આવી ગઈ. જીવ તને? હે જીવ, હાલો રમો, હાલો હો. જો આ બધી તૈયારી થવા માંડી છે હવે.
દેહ સુધી એટલે પણ આપણા શરીરનું, આ દેહનું થાય છે કે જ્યાં સુધી આપણો આત્મા, આપણું મન એ પવિત્ર ન થાય ત્યાં સુધી આપણને કોઈ કર્મ કરવાનો અધિકાર પ્રાપ્ત થતો નથી. તો સૌપ્રથમ દેહ સુધી એટલે કે આ સૃષ્ટિનું નિર્માણ.
રેડી થઈ ગયા છે મસ્ત મજાના. જો બેસવા માટે અમારે અહીં રસોઈની તૈયારી થઈ છે. સલાડ સુધારાય છે, રીંગણા બટેટાનું મિક્સ શાક છે ને આ ભાઈ જો.
કામ, મોક્ષ, ચતુર્વિધ, પુરુષાર્થ, સિદ્ધિ, અર્થ,
કામ, મોક્ષ, ચતુર્વિધ, પુરુષાર્થ, સિદ્ધિ, અર્થ, એવ, દશ, વિધ, લક્ષ્મી, પ્રાપ્તિ,
એવ, દશ, વિધ, લક્ષ્મી, પ્રાપ્તિ, અર્થ, પ્રસન્નતા, શુદ્ધિ, અર્થ, મધ્ય, દિને, વાસ્તુ, દેવતા,
પ્રસન્નતા, શુદ્ધિ, અર્થ, અધ્ય, દિને, વાસ્તુ,
રહી રહીને બોલ્યા.
યજ્ઞ,
હવે તો સંભળાણું નથી કઈ.
શક્તિ, અનુસારેણ, શાંતિ,
યથાશક્તિ, અનુસારેણ, શાંતિ. પંચમે શર્કરા સ્નાનમ.
કેમ દાંત આવ્યા તમને?
ગણપતિ.
અનેન ફલ પ્રદાનેન ફલદઃ અસ્તુ સદા મમ.
હે?
ઓમ શ્રી ભગવાન શ્રી ગજાનન ભરતોસ્તુ સદા મમ.
શું કરે? તો પાંચ વાગે બીજું હું તો પાણી લઉં તો મારે ખોલું.
વહારિકમો યથો સાતકરતો પૂર્ણાદ્રિકે નમો નમઃ.
ગરબાડો લઈ લો. એને એમ તો બીક હોય હો. એને બીક હોય એમ તો.
સકલોપચારાર્થે પ્રાર્થના પૂર્વકં નમસ્કારમ
મોર ખરા મોટા દાંત
નમસ્કરોમિ.
હાથમાં ફૂલ ચોખા રાખી જવાના.
હું તો
સેનાય પ્રમાણેન
મેળી પરથી આ બાજુ તાર, મેન તાર હોય ને એ તાર હો.
પુણ્યાહં દીર્ઘમાયુઃ પ્રવન્તો વિષ્ણુ ગોપાદાભ્યો ધર્માણિ ધાર્યન્તે નાયુ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુતે ભ્રવન્તો ભ્રવન્તો પુણ્યાહં દીર્ઘમાયુ
તો ભાગો ક્યાં? તો શૈલેષભાઈ કે પતરા પર સીધા ઠેકડા મારીને ભાગવાનું, કે આ બાજુ આવે ને તો. હું તો વૈંડી પર બે પગ રાખીને બેઠી, વૈંડી પર પગ રાખીને બેઠી હો.
વિષ્ણુ અતો ધર્માણિ ધાર્યન્તે નાયુ પ્રમાણેન પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુતે ભ્રવન્તો ભ્રવન્તો પુણ્યાહં દીર્ઘમાયુઃ.
આવે તો સીધા પતરા પર સીધા ભાગ પડવાનું રે એમ. ત્યાં તો બોલો ભરતભાઈ કેવી બીક એટલે પતરો ઊંચો કર્યો ને તો ભરતે મેળી પર ઠેકડો મારી નીચે સીધો આવ્યો. ભાઈ તો બાપુની જઈ થઈ કે એલોવેરા બધું થોડા લીમડો જામફળ.
દેવાસ
ગણેશ ગૌર્યાદિમાતરેભ્યો નમો નમઃ. સુપ્રતિષ્ઠિતા વરદા
વરદા ભવત.
ચંદનમ ચ પુષ્પમ.
શું કરવા આવ્યો જીયા તું? લ્યો જો અમાર બંધાણી જો ચા પીવે છે, જો ચા છે દીકુ. અને આ બેન જો રબરિયા તો જેટલા લઈ એવી છે કે વાત પૂછે માં. અહીંયા અમારે દાળ ભાત શાક રોટલી થઈ છે, શાક પૂરી ફેવરેટ શાક, મિક્સ શાક, મસ્ત મજાનું. રસોઈયા મારા આવી ગયા છે. રસોઈયા તમને અડવા નથી, અમને અડવા કાંઈ કરવાનું નથી. બધું કર્યું, દાળ ભાત શાક સલાડ અને પૂરી દીકો.
ત્યાર પછી આપણે મરણના પાંચ રોટલી ગાયનો ભાગ, કૂતરાનો ભાગ, કાગડાનો ભાગ અને પિતૃનો ભાગ, આ બધાને જમાડીને જમવું જોઈએ. પેલા આપણા વડવાઓ આ બધું કરતા, અગ્નિને જમાડી અને અગ્નિને જમાડીને જમતા, ગાયને રોટલી આપીને જમાડીને જમતા, કાગડા કૂતરાને બનાવી જમાડીને જમતા. તો આ આપણા ઘરની અંદર પાંચ પ્રકારના પાપ ત્યારે આપણે કરવું બરોબર. તો આજે આપણે અગ્નિની અંદર આહુતિ આપવાની, અગ્નિનારાયણ કેવી આહુતિ સ્વીકાર આપે? તો આ પાંચ પ્રકારના પાપમાંથી આપણે મુક્ત થવું પડે. તેના માટે શું કરવું? તો ભાઈ, શિવજીના મંદિરે એક ચોખાનો વાટકો, એક ઘીનો વાટકો અને ખાંડનો વાટકો, ત્રણેય વસ્તુ ભગવાન શિવજીને આપણે ત્યાં પૂજારી હોય ને ત્યાં તમારે અર્પણ કરી દેવાનું. ગામડામાં હોય ને શિવજીનું મંદિર, ત્યાં પૂજારી 2-5 દિવસની અંદર વાટકા ચોખા લઈ આવવાના. બરાબર? આ નિમિત્તે તમારે ભૂલ્યા વગર કરી નાખવાનું. તો આમાંથી આપણે મુક્ત થઈને આપણે ત્યાર પછી અગ્નિમાં આહુતિ ભગવાન સ્વીકાર.
માધવ માધવ.
ये
ફઈ બધી હરખુડી જો અમારી આ બધી જો બેહી ગયો હરખાઈ વ્યવસ્થિત થઈને. આ એક પેટ થઈ નથી દઈશ એને હાકરા પહેર્યા ને હમણાં લેવા.
બલિરાજામેન્દ્રો મહાબલ તેન ત્વામ અભિવદનામિ દક્ષે માચલમાચલઃ.
એક ફઈ પેલે દે, એક ફઈ કાઢ દે હવે.
ગંધં મહાગંધં પવિત્રં પાપનાશનમ તેન બદ્ધો બલિરાજાદામેન્દ્રો મહાબલ તેન ત્વામ અભિગદનામિ દક્ષે માચલમાચલઃ.
એ નીકુ.
સારું કામ કરતો.
વિશ્વાનિદેવ
એ કે ક્યાંય નથી બહુ સારો ફોન તમ તારે ચેન્જ કરી નાખ. આઈફોન કીધું ને, હા તો વાંધો નહીં. હું જ્યાંથી આવે કે આઈફોન.
સૂર્યાય,
સ્વાહા
ઓમ સૂર્યાય,
સ્વાહા
સૂર્યાય.
સ્વાહા. શંભો મુકટભૂષણમ
ઓમ ભૂર્ભુવસ્વઃ ઓમ તામ ચંદ્રમસી,
સ્વાહા.
આમ કરો સાહેબ, આમ કરો, આમ આમ કરો.
ઓમ ચંદ્રમસી,
સ્વાહા.
ઓમ બ્રહ્મણે, ઓમ બ્રહ્મણે, ઓમ બ્રહ્મણે, ઓમ બ્રહ્મણે, ઓમ ઇન્દ્રાય,
સ્વાહા. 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 સ્વાહા.
ઓમ ઇન્દ્રાય,
સ્વાહા.
ઓમ ઇન્દ્રાય.
સ્વાહા.
પૃથિવ્યૈ,
આમ જો એમ ન એટલો બધો ઊંચું ન
સ્વાહા.
પૃથિવ્યૈ,
રખાય,
સ્વાહા.
ઓમ પૃથિવ્યૈ, ઓમ
સ્વાહા.
ઊંચો ન રખાય ફોન પણ બસ.
વિદ્યા, ઓમ વિદ્યા,
સ્વાહા.
વાહ વહી જા ફઈ, અમે આમ વહી જા, બધા ફઈ વહી જાય તો સરસ આવે છે.
ઓમ વિદ્યા, ઓમ વિદ્યા, ઓમ ધર્મેભ્યો, ઓમ ઇન્દ્રગુપ્તાય.
મારી દીકરો ચા થોડુંક લઈ લે, ઊભી થઈ જા, આવી જા.
કર્મબંધને મહામૃત્યુંજયાય મહારુદ્રાય નવગ્રહમંડલ દેવતાય સ્વાહા.
વિષ્ણવે સ્વાહા.
મારા ફઈ જશે ને પૂરી બનાવવા માંડ્યા છે. ઓછી રોજ એવી સોફ્ટ મજાના પિંડો બાંધી લીધો છે કેટલો બધો. ને મારા પલ્લુ બેને જો તાપ કરી દીધો છે. હવે ગેસ લોટ લેવા એટલો જ હોય ને. જો તેલ ગરમ કરવા અમે મૂકી દઈ છીએ, પછી એમાં જાહે પૂરી. ચાલો, અમારી પૂરી તરાવા માંડીને પાછળ પાછળ અમે ખાતા જઈશી હોત.
મોબાઈલ
નહીં કઈ થાય.
કઈ નહીં રાખી.
ઊભી રહે. વાળો ખાઈ ખાઈને ચેડા થઈ ગયા છે. જો એક ગોઠવાઈ ગઈ હાથ જડ્યું.
હે પ્રભુ તમે નાવણ કરો તો આનંદ થાય, દેવડા જગમગ. હે હારે અમે લાવ્યા છીએ ફૂલડાના હાર, હારે અમે. હે પ્રભુ તમે પહેરો તો આનંદ થાય, પ્રભુ તમે પહેરો તો દેવડા જગમગ જગમગ થાય પ્રભુ.
શિવે સર્વાર્થસાધિકે
સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણ
યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતર કૃતકાનિ તાનિ સર્વાણિ નશ્યતુ પ્રદક્ષિણાં પદે પદે. દેવો
હવે દુનિયા મારે રહેવું પડે.
ઓમ જગદેવ ધર્મય ધર્મદેવાસામિ ધર્માણિ પ્રથમન્ય ધર્મો મહિમાનઃ
સતં દદદ્રપુરે સાધ્યાઃ સંતિ દેવાઃ.
નાનાસુગંધિ પુષ્પાણિ.
ચાલો, વાસ્તુ હવે અમારે પૂરું થઈ ગયું છે. હવે જો બધું જલ છે ને ફઈ છાંટે છે બધે, તો વાસ્તુ અમારું સંપન્ન થઈ ગયું સરસ રીતે બધું. બસ હવે જમવા બેસી જઈએ. જમણવાર ચાલુ થઈ ગયું. શ્રીખંડ ને પૂરી ને બટેટા શાક ને દાળ ને ભાત ને એવું છે. અને આ ફઈ છાંટવા માંડ્યા, બધે જળ જળ છાંટે છે બધે. ચાલો, મસ્ત કેરી આવી ગઈ છે અને અમે બધા જાય છે હવે ગામમાં સાડી લેવા, ખરીદી કરવા જાય છે હવે. જો આ લૂમ તો જો ભરી સરસ મજાની.
આમ જાતા હતા રસ્તામાં.
રસ્તામાં આવ્યો આડો આંબો, મસ્ત મજાની કેરી ભરી છે. અમારે જેવી નથી થઈ હો.
અમારે નથી એવડી.
કરવા આયેલા રસ્તામાં જો અમે ઊભા રહી ગયા, ફઈ તો વાતુડા છે તે રહી ગયા ત્યાં ને ત્યાં. સરસ મજાના ચીકુ જોઈ છે હવે. મસ્ત મજાના આવ્યા છે, બધા ઊભા રહી ગયા, સાડી શોપિંગ કરવા જાય અમે તો.
દીવરાણા અત્યારે તો અમારા ફઈની ઘરે.
કોની ઘરે આવ્યા?
કાલે તો આરતીની આવ્યા હતા, પણ આપને કીધું તો નહોતું કે અમારે ક્યાં જવું છે. આજે તમે આ આવ્યા તો ખબર પડી કે અહીંયા પહોંચી ગયા અને કાલનો વીડિયો પણ તમે જોયો છે, તેની અંદર આવી ગયા. અને અહીંયા આવીને તો જો આવતા હવે તમે આવ્યા ને ત્યાં તો જો શાકભાજી લઈને બેસી ગયા. જો
સરસ મજાની પાઉંભાજીનો પ્રોગ્રામ છે અત્યારે અમારે.
પાઉંભાજીનો પ્રોગ્રામ, સરસ
તો પાઉંભાજી અને એના કારીગર છે બેસ્ટિયાલી દીદી બેન.
સરસ સરસ લ્યો. ચાલો તો એ લોકો વર્ગી ગયા છે પાઉંભાજી બનાવવા અને આપણે તો બારોબાર બેસવાનું છે અત્યારે બધા ભેગું.
અને બધા ગયા છે અને બધા ગયા બધા ભાઈ બૈરાઓ ગયા છે બધા ખરીદી.
ચાલો આપણે ત્યાં બેસીએ. ખરીદી કરો. બોલો, અહીંયા પ્રસંગમાં આવ્યા છે તો બધા ખરીદી કરવા વયા ગયા.
અહીં માતા બધા ફોન રમ રમ બધા મને કેવા આવતા, અમે આમ જઈએ, અમે આમ જઈએ.
ચાલો તો એ લોકો રસોઈ બનાવી દે, આપણે બરોબર બેસીએ મહેમાન ભેગા.
હા, સંતારો પુલાવમાં જાય છે.
ફૂટી જાય પછી નાખું.
હવે જાય બટેટા મોઢા ઉપર જ આવ્યો, ગાજર ને ઓહો હો, બે સરસ રીતે મિક્સ કરી લઈએ હવે.
પાકડી ગઈ.
દાંતડી લઈએ. સ્વાદ અનુસાર મીઠું.
अब हम इसमें डालेंगे थोड़ी सी हल्दी।
હવે જાય છે ફ્લાવર મરચી. વાવ, કેવું તો કોમ્બિનેશન લાગે છે, રેડ, ગ્રીન ને યલો યલો થઈ ગયું બધું. મસ્ત મજાની પુલાવ બને છે, પાઉં ભાજી ને પુલાવ. વાવ, જોરદાર, જો ખાવાની મજા આવી જાય. સાંજના કેટલા, 6:30, 6:45 જેવું થઈ ગયું છે ને દી હાથમાં આવ્યો હશે ને અમે બનાવી છે ચૂલે ભાજી. તો તેલ મૂકવા માંડ્યા છે ફઈ.
તેલ એકલું ન થાય.
એટલે બીજા કારીગર આવી ગયા તેલ નાખવા વાળા.
પાટલો જોઈ જતો.
इसमें क्या क्या डाला है आपने?
इसमें हमने डाली है लाल मिर्च, પછી धाना जीरा, धनिया जीरा का पाउडर डाला है, हल्दी डाली है।
ओके, इसको डालने से क्या होता है?
इसको पहले तेल में डालने से उसका कलर अच्छा आ जाता है।
તો ચાલો, તમે પણ યુઝ કરજો આવી રીતે. લસણની પેસ્ટ જાય છે તેલમાં હવે. શું ખબર? ચાલો, મારે બધું મિક્સ થઈ ગયું છે. ગ્રેવી બધી ઉમેરી દીધી છે. છોકરા પણ ભાજીની સુગંધ સાંભળો લે હોય એવા જો સાંભળી નો સુગંધ સુગંધ લઈને આવી ગયા, સાંભળીને આવી જાય.
સાંભળીને લઈને સુગંધ લેવા
જો, હા તો જો તમારી બેન જો છે તે કે છે ટોમેટાની ગ્રેવી નાખી દે હવે.
ઈ ઉપર આવી ગયો. પલી હવે પેલા દઈ આવું.
જો મસ્ત મજાનું ઉકળવા દેવાની, પાણી સરસ રીતે બળી જાય. કેવો મસ્ત દેખાવા છે, ખાતા જ જોતા જ ખાવાનું મન થઈ જાય એવી છે ને ભાજી. એ તમારે બાફેલું બધું નાખવાનું બાકી છે હજી તો.
જઈ હોત તો કપડા લેવા ગયું કેટીમાં.
બીજું કુકર જાય છે હવે જો અમારે ભાજીમાં.
લાઈ ચમચી દે.
હવે આ નાખવું છે શાક.
ચલો, હવે ઘડીક વાર ખદખદ આવશે એટલે પછી થઈ ગઈ છે. હવે ઉકળી જાય એટલે તૂટી પડવાના છે એમ બધાય.
ભાજી રેડી થઈ ગઈ છે મસ્ત મજાની. હવે પછી થોડીક વાર પછી જમવા બધા બેસી જાવ. તો આપણે પણ વિડીયાને એન્ડ કરી દઈએ. બહુ મજા આવી આખો દી ફઈની ઘરે, તો વિડીયાને પણ એન્ડ કરી દઈએ. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલે. સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરી દેજો. તો મળીએ હવે નવા વીડિયો છે. ટાટા, બાય બાય. આવીએ હવે.